અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત સોળમી તારીખે નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે એના પ્રચાર અર્થે જિલ્લા કોંગ્રેસ સમિતિના માન આપીને પ્રદેશ પ્રચાર માટે આદેશ કર્યો છે ત્યારે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પ્રતાપભાઈ બેન જેની અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારોએ સ્વાગત કર્યું એ બદલ તેમનો સૌનો આભાર માનું કાર્યક્રમમાં હાજરી આપીને કોંગ્રેસ પાર્ટીને વોટ આપવા માટે વિનંતી કરીશું સાથે સાથે જે નગરપાલિકા વર્ષોથી જ્યાં ભારતીય જનતા પાર્ટી શાસન છે પંચાયતથી કરીને પાર્લામેન્ટ સુધી એમને ડબલ એન્જિનની સરકારની વાતો વારંવાર આપણે સાંભળીએ છીએ પંદર વર્ષના શાસનમાં નગરપાલિકામાં રસ્તાઓની વાત હોય ગટર ની વાત હોય પીવાના પાણીની વાત હોય સફાઈ ની વાત હોય અને ગરીબ ને મધ્યમ વર્ગના જે લોકો છે એમને ન્યાય આપીને જે એમના જે પ્રશ્નો છે એ વર્ષોથી પડતર છે ત્યારે અમે કોંગ્રેસ પાર્ટી તરીકે લોકોને ભરોસો આપીશું કે ભારતીય જનતા પાર્ટી એવું કહે છે કે કેન્દ્રમાં ને રાજ્યમાં અમારી સરકાર હોય તો અમે સારી રીતે વિકાસ કરશું તો ભારતીય જનતા પાર્ટીનું રાજ એ ત્રીસ વર્ષથી ગુજરાતમાં રાજ્ય સરકાર છે અને પંદર વર્ષથી નગરપાલિકાઓમાં પણ એમનું શાસન છે ત્યારે એમને કોણ ના પાડતું હતું રાજુલાના તમામ ચારે ચાર નગરપાલિકાઓનો વિકાસ કરવાનું ત્યારે આજે અમે મીડિયાના માધ્યમથી એટલું કહીશું કે ભારતીય જનતા પાર્ટી એ લોકશાહીને માનતી નથી ડેમોક્રેસીને ટકાવવાનું કામ એ સર્વપક્ષીય અને તમામ લોકોનું નાગરિકોનું છે પણ ચૂંટણી આવે એટલે સામધામ દંડ ભેદની રાજનીતિ અપનાવીને કોંગ્રેસના કાર્યકરોને ધમકાવવા એમનો ફોર્મ વિડ્રો કરાવીને બિંદરીફ કરીને બીજા ચૂંટણીઓ ઉપર એની અસર પાડીને એક એવું વાતાવરણ ઊભું કરવું કોઈ નાના મોટી લાલચો આપવી એમના કોઈ પરિવારમાં નાના મોટા ધંધા રોજગાર કરતા હોય જે નિયમો કાયદાઓ છે કે એક સિસ્ટમ છે એ સિસ્ટમ ને અનુસરવાને બદલે માત્ર ને માત્ર મેં કહ્યું એ પ્રમાણે સામધામ દંડ ભેદની રાજનીતિ સમગ્ર દેશની અંદર એમની તાનાશાહી ભર્યું જે વર્તન છે એને લાંબા સમય સુધી હવે લોકો એ બાબતને ઠુકરાવીને એક પ્રેમ સ્નેહ લાગણી અને એક બંધારણીય જે આપણાને હકો મળેલા છે એ પ્રમાણે હવે લોકો એ તરફ જઈ રહ્યા છે ત્યારે ભૂતકાળની અંદર કોઈ પણ સ્ટેટ ની ચૂંટણી હોય વિધાનસભાની હોય કે લોકસભાની હોય ત્યારે હમણાં મહારાષ્ટ્રની વાત કરીએ તો પરપ્રાંતિયો મતદારો દાખલ કરાવીને ચૂંટણીઓ જીત્યા એમ અનેક વખત જયારે પણ બીજા પક્ષોની સરકાર તોડવાની વાત હોય કે જે રીતે એમને સતત કરવા માટેનું કામ કર્યું છે ત્યારે હું આજે અમરેલીના કોંગ્રેસના સૌ આગેવાનોને અભિનંદન આપું છું કે આજે મેં પોતે વિઠલપુરની મુલાકાત લીધી પાયલ ગોટીના પરિવાર ને એમને બધાને મળી ભૂતકાળની અંદર જે એ ઘટના બની અને એક મહિલાઓને સન્માન આપવાને બદલે એક દીકરીને ગરીબ ગરીબ પરિવારની દીકરી એક પોતાના રોજગારી માટે કરીને એક નાના મોટા ધંધા રોજગાર સાથે ટાઈપિંગના કામ સાથે સંકળાયેલી હોય અને એને આ રીતે હેરાન કરીને એનું સરઘસ કાઢવામાં આવે તો હું આપના માધ્યમથી પોલીસને એટલું જ કહું કે તમે કદાચ બુટલેગરો નું સરઘર્ષ કાઢ્યું હોત

જે સહન કરવું પડ્યું સહન કરીને પણ એ દીકરીને ન્યાય અપાવવા માટે એમને જેટલા પ્રયત્નો કરવા હતા એટલા એમને કર્યા ને આજે પણ સમગ્ર કોંગ્રેસ પરિવાર અને અમે બધા જ પાયલ બેન ને ન્યાય મળે એમને જે અધિકારી તપાસ સોંપવામાં આવી છે એ અધિકારી આજ સુધી આટલો ટાઈમ થયો છતાં એનો રિપોર્ટ પણ જે રજૂ કરવો પડે કયા કારણોસર નથી કર્યો તો આવા અનેક કાયદો અને વ્યવસ્થા એટલે મારો કહેવાનો અર્થ એટલો જ છે કે કાયદો ને વ્યવસ્થા આ રાજ્યની અંદર એ એકદમ કથલેલું છે ચાહે બેન દીકરીની વાત હોય કોઈ આમ નાગરિક હોય એને પોતાને સલામતી માટે જે એક પોલીસનું પ્રોટેક્શન મળવું જોઈએ એ ક્યાંક ને ક્યાંક કોઈ કયા કારણોસર નથી મળતું એ એક આવનાર સમયમાં સમગ્ર ગુજરાત માટે અમરેલી માટે ચિંતાનો વિષય છે ડ્રગ્સના ગુનેગારોને પકડવા ને બદલે એક નાના નાના લોકો ઉપર ખોટા કેસ કરીને વારંવાર ધરાવી ધમકાવીને કોઈ બીજા પક્ષ ને મદદ કરે અથવા તો એની વિચારધારા પ્રમાણે કામ કરે તો આવું એ એક પ્લાનિંગ બંધ જ્યારે વારંવાર થતું હોય છે ત્યારે